Hello friends, welcome to my channel Sonu family vlogs. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજના વ્લોગ્સની શરૂઆત થઈ ગઈ છે અને આજનો વ્લોગ્સ હું બનાવી રહી છું વહેલી સવારનો અને શરૂઆત કરું છું મારી પૂજા પેટીની પૂજાથી, એટલે કે પૂજા પાઠથી. અમે સ્વામિનારાયણમાં પૂજા પેટી હોય, જે ઘણા જ લોકો પૂજા કરતા હોય ને એ પૂજા પેટી રાખે અને એ પૂજાની અંદર એના ભગવાનને બધું રાખે. એ આજે હું તમને બતાવીશ કે કેવી રીતે બધા ઘણા એને કહેતા હોય કે સ્વામિનારાયણમાં પૂજા પેટી હોય નહીં, પણ કેવી રીતના પૂજા કરતા હશે. પણ આજે મને વિચાર આવ્યો કે હું મારું વ્લોગ્સની શરૂઆત વહેલી સવાર પૂજા મારી પૂજા પેટીની પૂજાથી કરીશ. અને પૂજા હું કરું છું એ મેં ક્યારેય ઉતાર્યો જ નથી આ વિડીયો. આ પહેલી વખત છે કે જે હું પૂજા કરતી કરતી વિડીયો બનાવું છું, જેથી લોકોને ઘણાને ખબર ના હોય કે આ પૂજા પેટીની પૂજા કેવી રીતના કરતા હશે. હરિભક્તોને તો ખબર હોય, પણ વૈષ્ણવને બીજા ધર્મનાને ન ખબર હોય. એટલા માટે મેં આવું વિચાર્યું કે વ્લોગ્સની શરૂઆત મારી પૂજાથી કરું, એટલે કે મારી પૂજા પેટીથી કરું. તો સારું, ચાલો જોવો અને હવે આખો દિવસ આપણો કેવી રીતે જાય છે. પૂજાથી શરૂઆત કરીએ, ભગવાનની સેવાથી શરૂઆત કરીએ.
વાલા આદિનાથ, મેં તો પકડ્યો તારો હાથ, મને દેજો સદા સાથ હો. વાલા આદિનાથ હો, આવ્યો તુમ પાસ લઈ મુક્તિની આશ, મને કરશો ના નિરાશ હો. વાલા આદિનાથ હો. તારા દર્શનથી મારા નયનો ઠરે છે, નયનો ઠરે છે. રોમે રોમ આ મારા પુલકિત બને છે, પુલકિત બને છે. ભવો ભવનો મારો.
હેલો ફ્રેન્ડ્સ, તો સ્કૂલેથી આવી ગયા છીએ, થોડી વાર લાગી અને સવારમાં અમે પૂજા કરી, તમે જોયું તો એ તો હજી શોર્ટ હતી, કારણ કે આખું તો વિડીયામાં ના લઈ શકીએ. અને પૂજા તો તમે જાણો જ છો કે જેટલી કલાકો ભગવાનની સામે બેસીએ એટલું ઓછું જ છે. તો હવે સ્કૂલેથી આવી અને રસોઈ બનાવવાની છે અને આ બટેટાની તૈયારી કરી છે. જો હવે અમે આજે બટેટાની વેફર પાડવાના છીએ, એટલા માટે બધા પાણીના વાસણ ભરી રાખું છું, કારણ કે આજે અને કાલે 2 દિવસ બટેટાની વેફર બનાવીશ ને ત્યારે છેક બની રહેશે. તો મને એમ થયું કે બટેટાની સિઝન વહી જાય ને પહેલાં વેફર બનાવી નાખીએ, કારણ કે આખું વરસ આપણે એકાદશીની રહેવું હોય તો બટેટાની વેફર તો જોઈએ જ. તો બહારની તો લીધેલી કેટલીક પૂરી ના થાય અને આપણે વ્રત કંઈ એકાદા લેવાના ના હોય, આખા વર્ષના વ્રત લેવાના હોય. એટલે પછી જે સાંજે ગયા ને તો બટેટા લઈ આવ્યા અને અડધા છે ને હજી અડધા તો આ બાચકામાં ભર્યા છે કે બગડે નહીં એમ. તો સારું, ચાલો ફટાફટથી જમી અને બટેટાની વેફર બનાવવા માંડીએ, એટલે એક પછી એક કામ પૂરા થતા જાય. અને હવે તો મસાલા બી બધા કરવાના છે, તો એ પણ કામ છે ઘણું.
क्या आपको पता है पत्ता गोभी को इंग्लिश में क्या कहते हैं? इतना नहीं पता आपको? पत्ता गोभी को इंग्लिश में कहते हैं फटा खोफी, फटा खोफी।
સારું ચાલો, હું તો વેફર બનાવવા માંડી છું અને હું ઘણા જ બટેટા લાવી છું અને મેં તો વેફર બનાવવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે હવે તો એવા સમાચાર સાંભળવા મળે છે કે આ વેફરના બટેટા બહુ ઓછા મળશે એમ. તો પછી મને એમ થયું કે ફટાફટથી લઈ અને આપણે વેફર કરવાની છે ઘણી બધી, તો ચાલો ફટાફટથી લઈ આવીએ, કારણ કે નહીં ને જો વેફરના બટેટા પૂરા થઈ જશે તો આખું વરસ વેફર કેમ ખાશું, શું કરશું? અને તૈયાર લીધેલી વેફર શું એટલી બધી ઘર જેવી થોડીક સરસ હોય. તો સિઝન હવે પૂરી થવા આવી છે, તો જેને જેને વેફર ન કરી હોય એ પણ ફટાફટ, મોંઘા તો મોંઘા, અત્યારે 35ના કિલો બટેટા છે અને ગયા વર્ષે અમે 13ના કિલો લીધા હતા. વિચારો કેટલો ભાવ વધી ગયો છે. એટલે ઘણાય છે ને એ ભાવ ઉતરવાની રાહ જોતા હશે, પણ મારા અંદાજ પ્રમાણે ભાવ ઉતરશે નહીં, તો 40 થાય ને એ પહેલાં 35માં લઈ લેજો. વેફર તો બનાવવાની છે, એ તો ફાઇનલ જ છે આપણે બધાને. તો રાહ ન જોતા કે ઓલું બૈરું નથી ચાલુ થયું હજી વેફર બનાવતા, આપણે શું બનાવે. મેં તો જો કોઈની રાહ જોયા વગર વેફર બનાવવાનું ચાલુ કરી દીધું છે. હવે જે થાય, કારણ કે સ્પેશિયલ વેફરના જ બટેટા છે આ, એટલે સેજ મોંઘા પડશે, પણ એની વેફર સરસ થશે એમ.
સારું ચાલો, તો છાલ ઉતારાઈ ગઈ છે અને આ વેફર હું પાડવા માંડી છું. હમણાં કલાક એકમાં વેફર પડી જશે અને પછી બાફી લઈશ. તો તમે જો, આટલા બટેટા, બધા બટેટામાં છાલ ઉતરી ગઈ છે અને અહીંયા સાઈડમાં પણ ભેગી કરી છે આટલી ઘસી ઘસીને. જો પાણીમાં એકદમ મસ્ત મસ્ત થઈ ગઈ છે. હવે તળાતા જેવી થાય એવી, બરોબર ને? બપોર વિચાર જ લીધું છે મેં પણ આજે આ વેફર બનાવવા માટે. સવારને તો ટાઈમ નથી રહેતો. જો આવી રીતના આમ નાખી દેવાની, એટલે અહીંયા સ્ટોક ના થાય, વેફર પાડવાની મજા આવે, બરોબર ને? સારું ચાલો, આજનું બપોર વચ્ચે તમારે આમ નામ પૂરું થઈ ગયું વેફર બનાવવામાં. સારું ચાલો, તો બધી જ વેફર પડી ગઈ છે અને હું હવે વેફર ધોવા વર્ગી ગઈ છું, કારણ કે આ વેફર પડ્યા પછી અને 6થી 7 પાણીમાં ધોવી જોઈએ, એટલે જે એનો જે ક્ષાર હોય ને એ નીકળી જાય અને એકદમ વ્હાઈટ થાય. તો હજી તો મેં આ 2 પાણીમાં ધોઈ છે, હજી હું આને 6થી 7 પાણીમાં ધોઈશ અને પછી બાફવા મૂકીશ. તો તમે જુઓ કેટલી વેફર છે. તો આ બધી મારે 6થી 7 પાણીમાં હજી ધોવાની છે અને ટાઈમ બી ઘણો થઈ ગયો છે, એટલે આજે આખો દિવસ આમાં વિતાવવાનો છે. સારું ચાલો, તો બધી જ વેફર ધોવાઈ ગઈ છે અને હવે મેં મૂક્યો છે ટોપ ચૂલે વેફરને બાફવા માટે. અને અત્યારે થયા છે ઘડિયાળમાં 3 વાગે. હજી મેં પહેલો ઘાણવો કર્યો છે અને આમાં મેં થોડું ઘણું નિમક નાખી દીધું છે. નિમક બહુ નથી નાખવાનું. તો મને એમ થયું કે હાલો હવે આ ઘાણવાની શરૂઆત કરી દઈએ. તો સારું ચાલો. સારું ચાલો, તો વેફરનો પહેલો ઘાણવો થઈ ગયો છે અને ઓમ મને મદદ કરાવે છે. ઓમને પાછા એક્સ્ટ્રા ક્લાસીસ છે સ્કૂલે, તો એને 4 વાગે જવાનું છે. તો મારો પહેલો ઘાણવો થઈ ગયો ને તો મને એ મદદ કરાવે છે અને હું પણ ચાલો ફટાફટ, કારણ કે આ એક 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 સૂકવવાની હોય ને તો બહુ વાર લાગે. એટલે હું તો કેવા ટાણાની 1:30 વાગ્યાની વર્ગી છું આ કામમાં, પણ આ સાંજ પડતા વાર નહીં લાગે. એટલે જો મેં ઓમને શીખવાડ્યું કે બેટા આટલું આટલું બહુ વધારે ગેપ નહીં રાખવાનો, નકર આપણા હોલમાં વેફર સમાશે નહીં. તો મેં કીધું નજીક નજીક રાખ અને એને મને મદદ કરવાનું પણ કીધું કે હાલ હું તને મદદ કરાવું મમ્મા, નકર તું એકલી ક્યારે પૂગી શીખે. તો મેં કીધું સારું ચાલો. તો આવી રીતના પેલો ઘાણવો ને બીજો ને ત્રીજો ને એમ 5-6 ઘાણવા થવાના છે વેફરના. અને હજી કાલે આ જ પ્રોસેસ રહેવાની છે થોડી ઘણી, કારણ કે હજી તો બટેટા પડ્યા છે ને, મેં તમને કીધું હતું એમ.
સવારનાથી લઈને સાંજ સુધીમાં આજે આ કામ પૂર્ણ કરવાનું થાય છે, કારણ કે હવે બટેટાની સિઝન પૂરી થવા આવી છે એવું બધાય કહે છે કે તમે પાછળ છો, હજી ઘણાએ બનાવી લીધી છે, તો જેને ના બનાવી હોય એ બનાવવા માંડજો કે રાહ ના જોતા. આની પહેલાંય હું તમને વાત કરું જ છું. અમે તો ગયા હતા તો 3 કટ્ટા હતા, એમાંથી એક જ કટોરીઓ ને એક કટ્ટામાંથી જ અમારે લેવા પડ્યા, પછી શું કરીએ? હેલો ફ્રેન્ડ્સ, તો મેં કીધું હતું ને કે 6 થઈ જ જશે વેફર બનાવવામાં, વેફર સૂકવવામાં. તો જોવો, પહેલાં મને એમ હતું કે આ એક જ સાડીમાં વેફર સુકાઈ જશે, સમાઈ જશે, પણ એવું ના બન્યું ને મારે મારી ફ્રેન્ડની ઘરેથી સાડી લેવા જવી પડી સૂકવવા માટે. આ બે તો થયું, પણ મારે થોડીક રૂમમાં બી સૂકવવી પડી જો. અને હજી તો કાલે બી મારે હજી બનાવવાની અધૂરી રહી ગઈ છે, એ કાલે બનાવીશ. તો 6 વાગી ગયા છે અને હવે મારે ઘણું જ ઘણું જ કામ બી બાકી છે, કારણ કે વેફર બનાવી હોય તો વેફરના વાસણ બી હોય, આ વાડીના કપડાં બી આવી ગયા છે, મારો યુનિફોર્મ બી ધોવાનો બાકી છે. તો હમણાં તો બહુ મજા કરી, રજાઓમાં અમે ફરવા ગયા, એમાં બી ખૂબ મજા આવી, બહુ મજા આવી. દ્વારકા બહુ ગર્દી હતી, પણ છતાં પણ અમને એટલો આનંદ આવ્યો ને, કારણ કે ભાવ હતો ને. 2.5-3 કલાક લાઈનમાં ઊભા દર્શનમાં, પણ એમાં ભાવ હતો ભગવાન પ્રત્યે, દ્વારકાધીશ પ્રત્યે ભાવ હતો કે ભલે આજ તો દર્શન કરીને જવું જ છે. સવારમાં ગયા ને તો અમને એમ થયું કે 5થી 6 કલાક ઊભશું ને તો વારો નહીં આવે. પાછા આવતા રહ્યા, પાછા બેટ દ્વારકા દર્શન કરી અને પછી અમે પહેલાં બેટ દ્વારકા ગયા અને પછી અમે પાછા આવ્યા દ્વારકા દર્શન કરવા માટે. ત્યારે પણ અમારે 2.5 કલાક તો ઊભું રહેવું જ પડ્યું, પણ સગવડ એટલી સરસ હતી કે આટલા માણસો હતા ને તોય ધક્કામુક્કી જરાય નથી, એકદમ સરસ એક જ લાઈનમાં એટલા વ્યવસ્થિત દર્શન થઈ ગયા ને કે માઇનમ પણ નથી આવતું કે આવું બધું દર્શન થશે આપણા ભગવાનના કે શું થશે, આપણે આજે આટલા દૂરથી આવ્યા છીએ તોય પણ વાંધો ના આવ્યો અને બહુ મજા આવી. તો સારું ચાલો, મારે હજી બધું કામ બાકી છે, વાસણ ને એ. અને વચ્ચે મારી ફ્રેન્ડનો ફોન આવી ગયો, મને કે મારી ચેનલ છે મારી બેબીની, તો તમે સેજ ડિસ્ક્રિપ્શન બોર્ડમાં તમે મારી લિંક મૂકી દેજો ને મારી ચેનલની, એટલે હું પણ તમારી જેમ સબસ્ક્રાઈબમાં આગળ વધી જાવી. કે તમે તો કાંઈ વાંધો નહીં, ચાલો આપણે તો સદૈવ મદદ કરવા માટે તૈયાર જ છીએ બધાની.
તો મારી ફ્રેન્ડની બેબીની ચેનલ છે ગ્રુવી એન્જલ અને વિજયા આહિર.com એવી રીતના છે. તો ગ્રુવી એન્જલ છે ને, એની ડિસ્ક્રિપ્શન બોર્ડમાં હું લિંક મૂકું ને, તો તમે ઓપન કરજો અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી એને મદદ મળી રહે. અને હું પણ ઘણી આગળ નીકળી ગઈ છું, મારે પણ 6000 ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયા છે, એની મને બહુ ખુશી છે અને તમારા લોકોનો સપોર્ટ એવો છે, એનો મને આનંદ છે. તો સારું, ચાલો જોતા રહો મારા સરસ મજાના વિડીયો. ફરી મળીશું એક વ્લોગ સાથે અને એક નવી વાત સાથે. તો આજે તો વેફર કરી અને થકાઈ ગયું છે ને હજી પણ ઘણું કામ છે. તો મારી ફ્રેન્ડ છે એની બહુ રિક્વેસ્ટ હતી કે તમે તમારા વિડીયોમાં મારી ચેનલનું નામ લ્યો, એટલે મારી બેબીની ચેનલ છે ગ્રુવા એન્જલ કરીને, ગ્રુવી એન્જલ, ગ્રુવા નહીં પણ ગ્રુવી એન્જલ. તો ગ્રુવી એન્જલ ચેનલ છે ને, એનું લિંક હું મારા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોર્ડમાં મૂકું છું, એ તમે છે ને ઓપન કરજો, એટલે તમે એના વિડીયામાં જતા રહેશો અને પછી સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે એને હેલ્પ મળી રહે. સારું, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી જોતા રહો આ વિડીયો. અને જો તમે મારો પહેલી જ વખત વિડીયો જોતા હો તો સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. તો સારું, ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.